નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત આઈપીએલ બે હજાર ચોવીસ કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આઈપીએલ બે હજાર ચોવીસની આજથી શરૂઆત થવાની છે અને તેમાં પણ આઈપીએલ બે હજાર ચોવીસમાં તમામ લોકોનો ઉત્સાહનો માહોલ, ક્રિકેટ રસિકોમાં એક ઉત્સાહનો માહોલ, કારણ કે ફરી એકવાર આઈપીએલની જે શરૂઆત થવા જઈ રહી છે. ચોક્કસ જ્યારે ભારતની વાત કરવામાં આવે તો ભારતમાં જે ક્રિકેટ રસિકો દર વર્ષે જે આઈપીએલની રાહ જોતા હોય છે, આઈપીએલની સાથે સાથે જે અન્ય બી વન ડે મેચ હોય, ટી ટ્વેન્ટી મેચ હોય, તેની રાહ જોતા હોય છે અને જે બહુ જ મહત્વનો જે એક પાર્ટ કહેવાય અને તે છે આઈપીએલ, ઇન્ડિયન પ્રીમિયર લીગ. સત્તરમી સિઝનની જે આજે શરૂઆત થઈ ગઈ છે અને તેમાં પણ જ્યારે કહેવામાં આવે તો જે અત્યારે તો લખનઉ સુપર જાયન્ટ્સ હોય, Delhi Capitals, Mumbai Indians, Rajasthan Royals, Kolkata Knight Riders, Punjab Kings, Royal Challengers Bangalore, Gujarat Titans અને ચેન્નઈ સુપર કિંગ જે આ વખતે જે ટીમ સામસામે આવવાની છે અને તેમાં પણ જ્યારે કહી શકાય કે જે બે મહિના સુધી આ મેચ ચાલશે તેવી વિગતો પણ અત્યારે તો જે સામે આવી છે અને તેમાં પણ લોકસભાની ચૂંટણી અંતર્ગત અત્યારે તો જે આ આઈપીએલનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારબાદ અન્ય કાર્યક્રમ પણ જાહેર કરવામાં આવશે તેવી બાબતમાં સામે આવી હતી. આ વખતે નિયમો પણ ઘણા બધા બદલાયા છે, પાંચ ટીમના જે કેપ્ટન્સ પણ આ વખતે બદલાયા છે, એટલે બાબતો ઘણી બધી છે. હવે આ બાબતોમાં આ વખતની આઈપીએલ કઈ રીતની સ્પેશિયલ છે તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડે જોડાઈ ગયા છે અશોકભાઈ મિસ્ત્રી, કે જેઓ સ્પોર્ટ્સ એક્સપર્ટ છે. જી અશોકભાઈ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
Ashokbhai, I P L બે હજાર ચોવીસ આખરે તમામ લોકો જે રાહ જોતા હતા અને જે રાહનો એક અંત આવી ગયો છે અને એક નવી સિઝનની જે શરૂઆત થવા જઈ રહી છે, સૌથી પહેલા આઈપીએલ બે હજાર ચોવીસની સત્તરમી સિઝનને લઈને આપની પ્રતિક્રિયા?
Well, I P L આમે લોકપ્રિય ટુર્નામેન્ટ છે. વિશ્વમાં સૌથી વધારે લોકો એને જુએ છે, માણે છે. ઘણા બધા પ્રેક્ષકો મેદાન ઉપર આવે છે, હાઉસફુલ હોય છે, કોઈ પણ જગ્યાએ જગ્યા ના મળે એવી પરિસ્થિતિ સર્જાય છે અને લોકો એન્જોય કરે છે, પહેલી વાત. બીજું કે જેમ જેમ આઈપીએલ આગળ જતી જાય છે એમ ભારતીય ટીમમાં આવનાર ખેલાડીઓની સંખ્યા એ વાયા આઈપીએલ વધી છે, એટલે એ પણ એક મહત્ત્વનું આ આ ટુર્નામેન્ટનું ઇમ્પોર્ટન્સ વધતું જાય છે. બીજું, તમે કહ્યું એ પ્રમાણે કે દસ ટીમો છે, બે ગ્રુપ પાડવામાં આવે છે, જે પોતાના ગ્રુપ સાથે દરેક ટીમે એક એક મેચ રમવાની છે અને ખાસ કરીને પ્રતિ એટલે કે સામેનો જે ગ્રુપ છે એની અંદર બબ્બે મેચો રમવાની છે. તો આ રીતે ચૌદ મેચો દરેક ટીમને રમવાની છે અને આ ચૌદ મેચોનો રોમાંચ એટલો જબરજસ્ત હશે કે દરેકે દરેક મેદાન કે દરેકે દરેક મેદાન પર આવનાર પ્રેક્ષકો, they are going to enjoy it thoroughly. બીજું કે કંઈક નિયમો, કારણ કે અત્યાર સુધી એમ કહેવાતું હતું કે ભાઈ, બેટ્સમેન ઓરિએન્ટેડ રમત છે, બેટ્સમેનો જ ફાવે, બોલર માટે આ પ્રીમિયર લીગમાં કોઈ સ્થાન નથી. પણ આ વખતે બોલરને પણ હથિયાર આપવામાં આવ્યા છે, એટલે કે પ્રતિ ઓવર બે બાઉન્સર એક બોલર નાખી શકે એવું પ્રાવધાન કરવામાં આવ્યું છે. એટલે કે એક ડેફિનેટલી વિકેટ લેવાનો એક વધુ મોકો બોલરને મળ્યો છે શોર્ટ પીચ ડિલિવરીથી. બીજી અગત્યની વાત એ છે કે રિટાયર થયેલો જે ખેલાડી હોય, ધારો કે સુપર ઓવર રમીને રિટાયર થાય છે, તે ફરીથી રમવાની જો સુપર ઓવર સુપર ઓવર આવે તો એમાં રમી શકશે નહીં. ખેર, આ આનાથી વિશેષ તો આ જે વાત કીધી કે બે બાઉન્સર મળશે એ બહુ જ મોટી બાબત કહી શકાય, કારણ કે શરૂઆતમાં બે જ ફિલ્ડરોને બહાર રાખવાની અને બેટ્સમેનને મન ફાવે એ રીતે રન બનાવવા દેવાની તમામ જોગવાઈઓ કરી હતી, પણ બોલર માટે બહુ વખતે કંઈક એક સારું પ્રાવધાન કરવામાં આવ્યું છે. બીજી અગત્યની વાત એ છે કે ઘણા બધા કેપ્ટન્સ બદલાયા છે. તમે જોયું જે રીતે ભૂકંપ આવી ગયો એવું લાગે આપણને ક્યાંક એમ એસ ધોની કેપ્ટન નથી એવું સ્વીકારવું મુશ્કેલ છે, પણ ખેર પરિવર્તન સંસારનો નિયમ છે. ઋતુરાજ ગાયકવાડ નવા કેપ્ટન બન્યા છે ચેન્નઈના. એ જ પ્રમાણે રોહિત શર્મા પાંચ પાંચ બંને, એક બહુ સૌથી મહત્વની વાત એ બની કે બંને પાંચ પાંચ ટાઇટલ જીતનારી ટીમોના કેપ્ટન બદલાયા છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
એટલે આ એક બહુ જ મોટો ઐતિહાસિક વસ્તુ બની શકાય કે હા, એક પોતાની રીતે ખસીને એણે ઋતુરાજ ગાયકવાડને સ્થાન આપ્યું છે, બીજામાં રોહિત શર્માને હટાવીને એના સ્થાને હાર્દિક પંડ્યાને લાવવામાં આવ્યો છે, એને કેપ્ટન બનાવવામાં આવ્યો છે. તો આ બે પરિસ્થિતિનો થોડો આપણે ડિફર કરીએ તો હું માનું છું કે બાકી મહત્ત્વની વાતો આપણે લેટર કરીશું. તો અહીંયા આગળ આ પણ એક બહુ મહત્ત્વનું બન્યું છે. બાકી કે પેટ કમિન્સને લાવવામાં આવ્યો છે હૈદરાબાદ દ્વારા, એ પણ એક મહત્ત્વની વાત છે. પંત આવી રહ્યા છે. So there are lot of things coming up, પણ રોમાંચ છે યથાવત છે. અને હવે એમ લાગે છે કે સાચા અર્થમાં આ ઇન્ડિયન પ્રીમિયર લીગ નવા યુવાન હાથોમાં જઈ રહી છે, કારણ કે આ યુવાન હાથો આગળના વર્ષોમાં આ સુકાન સંભાળશે અથવા તો આ બધી મેચો રમશે. કારણ કે સૌથી વયસ્ક ફાફ ડુપ્લેસિસ છે કેપ્ટન, જે આજે રમવાના છે. તો ખાસ કરીને એમના માટે અલાર્મિંગ છે કે હવે નાવ ટાઈમ હેઝ કમ કે હવે યુવાનો માટે જગ્યા કરો તમે.
બિલકુલ
તો આ એક પરિસ્થિતિનું નિર્માણ થયું છે આ વખતે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે અશોકભાઈ. અને બહુ જ મહત્વની તમે બાબત કહી કે ના અત્યારે હાલના જે સમયમાં ઘણા બધા ચેન્જીસ પણ જોવા મળી રહ્યા છે. પણ અશોકભાઈ, એવું નથી લાગતું કે આ વખતે ચેન્જીસ તો ચલો કર્યા, ઘણા સારા એવા પણ ચેન્જીસ છે, ના નહીં. આપણે જે રીતે તમે કહ્યું કે ના રોહિત શર્મા, મહેન્દ્રસિંહ ધોની, જે ક્યાંક કોઈને પણ આમ પેલું કહે ને એક્સપેક્ટેશન જ નથી કે ના મહેન્દ્રસિંહ ધોની અત્યારે હાલ તો જે રિટાયરમેન્ટ જાહેર કરશે, સોરી તેઓ કેપ્ટનશીપ છોડશે, પણ હવે તેમણે પણ કેપ્ટનશીપ છોડી. વિરાટ કોહલીએ પણ કેપ્ટન કેપ્ટનશીપ અત્યારે હાલ પહેલાં હતા, પરંતુ તે પણ અત્યારે હાલ નથી કરતા. એટલે કે જે સિનિયર ખેલાડીઓ છે એ હવે નવા ખેલાડીઓને ટ્રેન કરશે કે તમારે ટીમની સાથે અત્યારે હાલ તો કેવી રીતે કામ લેવું, કેવી રીતે તમારે તમારી ટીમને જીતાડવાનો પ્રયત્ન કરવામાં. કારણ કે અશોકભાઈ, તમે પણ જાણો છો, હું પણ જાણું છું કે જ્યારે કોઈ પણ એક્સપિરિયન્સ ખેલાડી હોય તેમને પૂછવામાં તો આવતું જ હોય છે. જે પ્રમાણે આપણે જોયું છે ડીઆરએસ સિસ્ટમ, મહેન્દ્રસિંહ ધોની કે એટલા માટે તમામ જે પ્લેયર્સ હતા એ પછી India ની જે ટી ટ્વેન્ટી મેચ હોય કે પછી વન ડે મેચ હોય તેમાં પણ તેમને પૂછે. વિરાટ કોહલી પણ અત્યારે તો ઘણા સારા એવા સિનિયર ખેલાડી છે, તેમની સાથે પણ ચર્ચા વિચારણા થાય. એટલે કે હવે ક્યાંક સમય આવી ગયો છે યુવાઓને આગળ લાવવાનો. કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે ગયા વર્ષે જ આપણે ચર્ચા કરી હતી અશોકભાઈ કે હવે યુવાઓના હાથમાં ટીમ આવી જોઈએ.
ડેફિનેટ વાત છે. ખાસ કરીને વિરાટ કોહલીની તમે વાત કરી, પણ Faf du Plessis now he is going to be change, કારણ કે હવે એ એક સિનિયર ખેલાડી રહ્યો છે એટલે એનું કદાચ કેપ્ટનશીપ ભવિષ્યમાં બદલાય તો નવાઈ નહીં. બાકી તમે જુઓ, મોટાભાગની ટીમોમાં યુવા ખેલાડીઓને સ્થાન આપવામાં આવ્યું છે. Gujarat ટાઇટન્સની વાત કરો તો Shubman Gill is very young promising this thing, Hardik Pandya છે ત્યાં આગળ, ત્યાં આગળ ઋતુરાજ ગાયકવાડ છે. તો હા, બીજો કેપ્ટન હજુ તમારી પાસે બદલવો પડે એવો છે, એ છે તમારે શિખર ધવન.
હા
ઘણા બધા વર્ષોથી કેપ્ટનશીપ છે, કોઈ જાતના પરિણામોમાં કોઈ ફેરફાર દેખાતો નથી, કોઈ જગ્યાએ ચમક જણાતી નથી. સી, બેઝિકલી શું થાય કે જ્યારે તમે નબળી ટીમ અને નબળા કેપ્ટનને લઈને મેદાને ઉતરો છો તો તમે બાકીની ટીમોને કોમ્પિટ કરી શકતા નથી અથવા તો કોમ્પિટિશન આપી શકતા નથી. એનાથી લોકો જે મેચો જોવા આવે છે એમના પૈસા બગડે છે, વન સાઇડેડ મેચો થાય છે અને અલ્ટિમેટલી એ ચાર ટીમો દર વખતે છેલ્લે આવે છે. તો આ પરિસ્થિતિને ક્યાંક બદલવાની જરૂર છે. ગૌતમ ગંભીરને પાછો લાવવામાં આવે છે મેન્ટર તરીકે શાહરૂખ ખાનની ટીમે. તો આ બધા પરી પરિવર્તનો કરવામાં આવ્યા છે, પણ પરિવર્તનો જ્યારે પરફોર્મન્સમાં તબદીલ થાય, એક તો તમે એ ટીમ જુઓ, કલકત્તાની ટીમમાં પણ ઘણા બધા જેને કહેવાય સિનિયર ખેલાડીઓ છે, ત્યાં આગળ સુનિલ નારાયણ છે, તમારી પાસે રસેલ છે.
હા બિલકુલ બિલકુલ
હવે તો ઠીક છે, બાવડાના બળ જ્યાં સુધી ચાલશે ત્યાં સુધી ચાલશે, પણ હું નથી માનતો કે આ હવે લાંબા ટકે. હવે તમારે એના રિપ્લેસમેન્ટ પણ શોધવાનો પ્રયત્ન કરવો જોઈએ અને I think that will be done very soon. એટલે બીજું, રિંકુ સિંહ જેવા યુવા ખેલાડીઓ આગળ આવી રહ્યા છે, તો ક્યાંક એમ લાગે છે કે યસ, આવનાર ભવિષ્ય જે યુવા ખેલાડીઓનું હશે અને ધીમે ધીમે આ ખેલાડીઓ જે પરફોર્મ કર્યું, સી, દરેક પોતા પોતાના પીરિયડની અંદર, ગોલ્ડન પીરિયડમાં પરફોર્મ બેસ્ટ કરે છે.
હમ
એક એક સમયે એમને જવાનું પણ હોય છે, it's a very, તો એ ક્યાંક વિચારવું જોઈએ કે હા, હવે આપણે જવાનો સમય આવ્યો છે.
હમ હમ
જ્યારે પરફોર્મન્સ ના થાય, જ્યારે we we are not able to contribute to the team.
બિલકુલ
આમાં એવું છે, લીડિંગ ફ્રોમ the front બહુ અગત્યનું હોય છે યજ્ઞ, કે તમે પોતે તમારા પોતાના પરફોર્મન્સથી ટીમને જો ઇન્સ્પાયર કરી શકો તો જ તમારી ટીમને જીતાડી શકો.
હમ બિલકુલ
If you are not able to do that, then there's no point hanging over there.
હમ હમ હમ
Shikhar ધવનના કેસમાં એવું જ બને છે, એના રન્સ પણ બનતા નથી. તમે જુઓ, બાકીના જે પણ નોન પરફોર્મિંગ કેપ્ટન્સ જે છે એ ટીમનું સારું કરી શકતા નથી, આપણે જોયેલું છે. તો હું માનું છું કે આ પણ ધીમે ધીમે જશે અને હા, આપણને આગામી બે ત્રણ વર્ષમાં કદાચ નવા પ્રકારનો આઈપીએલનો અનુભવ જોવા મળે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે, કારણ કે અત્યારે હાલ તો યુવાઓના હાથમાં આઈપીએલને અત્યારે હાલ તો જે સોંપવામાં આવી છે, ઘણી મહત્વની અત્યારે હાલ તો જે આઈપીએલ છે. અશોકભાઈ, let's talk about today's match, Royal Challengers Bangalore versus Chennai Super King. આપણે આ વાત કરતા હોઈએ ને, પેલું કહેવાય ને ચેન્નઈ અને બેંગ્લોરની, ત્યારે તમામ લોકો બે જ વસ્તુ કહેતા હોય, Virat Kohli versus M S Dhoni. ચાલો, એ કેપ્ટન નથી અત્યારે હાલ, તો પણ એ બે એવા કી પ્લેયર્સ છે કે જેમના કારણે અત્યારે હાલ તો ટીમ ઘણું સારું પરફોર્મન્સ પણ કરી શકતી હોય છે, એમને એક્સપિરિયન્સથી અત્યારે હાલ તો જે કરતી હોય છે. શું લાગી રહ્યું છે આજની મેચને લઈને? સૌથી પહેલાં આપણે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરને લઈને વાત કરીએ. ફેફ ડ્યુપ્લેસિસ, કાર્તિક છે, કોહલી, રજત પાટીદાર, મેક્સવેલ, ગ્રીમ, લોમરોર, અલ્ઝારી જોસેફ. સૌથી પહેલાં તો એમના બેટિંગ લાઇનઅપને લઈને શું કહેશો?
સી, પહેલી વસ્તુ તો છે કે પરફોર્મર્સ કેટલા.
બિલકુલ,
તમે જે કહ્યું એમાં પરફોર્મન્સ તમે જુઓ તો પહેલી વસ્તુ ફાફ ડુપ્લેસિસથી શરૂ કરીએ.
હા,
He should deliver the goods. એણે રન્સ બનાવવા પડશે. એની ટીમને જીતાડવા માટે ફાફ ડુપ્લેસિસનું રમવું જરૂરી છે.
હમ
Dinesh Karthik is not a regular player. આપણે જાણીએ છીએ કે ક્રિકેટ સાથે કોમેન્ટ્રીમાં ઘણીવાર જોવા મળે છે, તમને બધી જગ્યાએ જોવા મળે, તો એની પાસેથી તમે કન્સિસ્ટન્ટ અપેક્ષા રાખો કે આ સારી બેટિંગ કરશે, એ શક્ય નથી.
હમ હમ
રજત પાટીદારને તમે ઓલરેડી ટ્રાય કરી લીધો, ટેસ્ટ મેચમાં એને સ્થાન આપ્યું, પણ એનો કોઈ પરફોર્મન્સ એટલો સારો રહ્યો નથી. એટલે બેટિંગ ગમે તે તમે જુઓ તો એ મેક્સવેલ અને વિરાટ કોહલી, આ બેની આજુબાજુ એમની ફરશે, એમાં કોઈ બેમત નથી.
હમ હમ હમ
મેક્સવેલ આઈપીએલ શરૂ થઈ ત્યારથી રમે છે કદાચ એમ કે ચાલે, અને he is always a dangerous player. જે રીતે વર્લ્ડ કપમાં એણે જે ચોગ્ગા છગ્ગા માર્યા છે એ બધાએ જોયેલા છે, એટલે he still the best player.
હમ
એટલે હું માનું છું કે ત્રણ ખેલાડીઓ, ફાફ ડુપ્લેસિસ અને મેક્સવેલ અને વિરાટ કોહલી, આ ત્રણ બેટ્સમેનો જો રન્સ બનાવશે તો એમની ટીમના જીતવાના ચાન્સ વધે છે, કારણ કે બેંગ્લોર પાસે બોલિંગ લાઇનઅપ એટલી સારી નથી.
હમ
They are not having a very good bowling lineup.
Okay,
બીજું, જે તમે ચેન્નઈ ઉપર ચેન્નઈની સામે રમવાની વાત કરો તો સાતમાંથી છ મેચો તો ચેન્નઈએ જીત્યું છે, એટલે એમની સામે જીતવું એક તો બહુ મુશ્કેલી છે, લગભગ જ જીત્યું છે ક્યારેક બેંગ્લોર.
હમ
એટલે એ પણ એની જો તમે ઓવરઓલ જોવા જાઓ તો એ રેકોર્ડ પણ એટલો સારો નથી. એટલે આ પરિસ્થિતિને જો તમે સાથે મૂકીને એ કરો તો સીએસકેની ટીમ આપણે જાણીએ છીએ કે મજબૂત હતી અને મજબૂત બની છે, એની અંદર એવા ધુરંધરોને લાવ્યા છે. પણ હા, આ ત્રણ ખેલાડીઓ જો રમશે તો આરસીબી પાસે ચોક્કસ એક મોટો સ્કોર ખડકવાની ક્ષમતા છે અને તો પછી એ સામેની ટીમ પર દબાણ લાવી શકે એવી સ્થિતિ સર્જાય.
બિલકુલ. ઓકે, અશોકભાઈ, આપણે વાત તો કરી કે ના, અત્યારે તો આ મહત્વની જે ટીમ તો ચલો છે, પણ સામે ચેન્નઈ સુપર કિંગની વાત કરું, બેટ્સમેનની પછી વાત કરું, પણ સૌથી પહેલાં ઋતુરાજ ગાયકવાડ માટે આજની આ મેચ એ કેટલી ટફ રહેશે અને કેટલી ચેલેન્જિંગ રહેશે તમારા મત અનુસાર?
હું નથી માનતો, જરા પણ નહીં.
એ એકચ્યુઅલી એક નવા કેપ્ટન છે એટલા માટે.
જ્યારે તમે આમ એક્ઝેક્ટલી હું એ I am coming to that. જ્યારે તમે એમ એસ ધોનીની છત્રછાયામાં રમો છો, સી, પહેલી વસ્તુ તો તમારે વિચારવાનું કે એ જ્યાં સુધી હોય ત્યાં સુધી કોઈને ચિંતા કરવાની જરૂર નથી હોતી એ તો.
હા, બિલકુલ.
અને અહીં આગળ સૌથી મહત્ત્વની યજ્ઞ વાત છે, મહેન્દ્રસિંહ ધોનીની ઉંમર બેતાલીસ વર્ષ છે અને he is a quite young boy ઋતુરાજ ગાયકવાડ.
હમ બિલકુલ.
એ બંનેનો એ જ ડિફરન્સ છે, એ ગુરુ ચેલાનો સીધો સંબંધ એવો છે.
હમ
એ જ પ્રમાણે રોહિત શર્મા અને હાર્દિક પંડ્યાની જો તમે વાત કરો તો ત્યાં કોમ્પિટિશનનો ભાવ આવે, કારણ કે એ લોકોનો બેનો એજ ડિફરન્સ એટલો મોટો નથી, જ્યારે અહીંયા ગુરુ ચેલાનો ભાવ આવે.
હા. હમ હમ બરાબર.
એટલે he is always a learner, he is a very good batsman, absolute perfect. એની પાસે સ્ટાઇલિંગ છે, રમવાની ક્ષમતા છે, એની રમત વિશે કોઈ બેમત નથી. અચ્છા, કેપ્ટનશીપના ગુણોની વાત કરો તો તમે કેપ્ટનશીપ જ્યારે આપો ત્યારે એમાં આપણે હાર્દિક પંડ્યાને કેપ્ટન કોઈ બનશે કોણે વિચાર્યું હતું?
હમ
હાર્દિક પંડ્યા જ્યારે ખેલાડી તરીકે Gujarat ટાઇટન્સના કેપ્ટન બનાવ્યો તો લોકોને આશ્ચર્ય થયું કે આ શું કરશે, but he has done the wonder. એટલે એની ક્ષમતા આજે થશે. સવાલ એ છે કે એની જે શીખવાની જે એ છે એડપ્ટેબિલિટી, કે હું આમની પાસેથી જે બે ચાર પાંચ દસ મેચો ધોની રમે એનાથી હું એ કરું, because એણે લાંબો એક લાંબો રસ્તો કાપવાનો છે.
બિલકુલ
મહેન્દ્રસિંહ ધોની તો ઠીક છે, એક આવતા વર્ષે કદાચ ના બી રમે, તો એ જેટલું શીખીને એડપ્ટ કરી શકે I think એટલું એ વધારે કમ્ફર્ટેબલ રહેશે
બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે એમ કહી શકાય કે ના, આ જે મેચ છે, આ જે સિઝન છે, ઋતુરાજ ગાયકવાડ માટે ઘણી મહત્વની છે, કારણ કે ક્યાંક એમ એસ ધોનીનું અત્યારે હાલ તો જે માર્ગદર્શન પણ મળશે, કેવી રીતે રમવું, કઈ સિચ્યુએશનમાં કેવી રીતની સિચ્યુએશનને હેન્ડલ કરવી, એ પણ ક્યાંક આ સિઝનથી સમજી શકશે તેવું કહી શકાય આપણે.
એ કહી શકાય. એની સાથે સાથે હું એમ માનીશ કે મહેન્દ્રસિંહ ધોની ઋતુરાજ ગાયકવાડને પોતાના નિર્ણયો લેવા દેશે, he will not interfere.
Okay,
કારણ કે આની પહેલાં જ્યારે જાડેજા અને ધોનીની વચ્ચે કેપ્ટનશીપની માથાકૂટ થઈ હતી, થોડોક કેપ્ટન બનાવાયો તો દરેકમાં ધોની ઇન્ટરફિયર કરે છે એવી એવી એક વાર્તા ચાલી હતી, because the age difference was not there.
હા હા. હમ હમ
અહીં એજ ડિફરન્સ છે અહીં, એટલે સ્વાભાવિક છે કે કંઈ જરૂર પડશે તો ઋતુરાજ ગાયકવાડ જઈને પૂછી શકે છે અને he always can guide.
હા, બિલકુલ. પૂછી શકે, બરાબર.
આજે શું કામ? આજે હજુ તો એ તો ચેન્નઈ સુપર કિંગ છોડવાના નથી, એ તો સ્વાભાવિક છે.
હમ
એ મેન્ટર તરીકે રહેશે કે ડાયરેક્ટર તરીકે રહેશે કે whatever he wanted to be, તો ત્યાં આગળ એ ખેલાડીની ક્ષમતાને તમે એનો એનો લાભ લઈ શકો છો.
બિલકુલ
એટ the same time ગાયકવાડે પોતાનો ચીલો ચાતરવાનો છે. મહેન્દ્રસિંહ ધોનીને વધારે પૂછ્યા વિના પોતાની રીતે જો ટીમને જીતાડવામાં સફળતા મેળવશે તો it's nothing like it. અને શરૂઆત સારી થાય એવું છે, કારણ કે આરસીબીનો રેકોર્ડ સીએસકે સામે નબળો છે, એટલે એ આક્રમણની જરૂર છે. અને એ આક્રમણ જો, હા, દરેક એ જરૂર કહેશે, જો રન નહીં બને તો કહેશે કે શું કેપ્ટનશીપના કારણે, એના ભારને કારણે રન નથી બનતા? That is only thing which has to take care. એણે મેચની ચિંતા નહીં, અત્યારે એના સ્કોરની ચિંતા, એની બેટિંગની ચિંતા કરવી પડશે. મેચમાં આમ તેમ થશે તો મહેન્દ્રસિંહ ધોની ઊભો છે, પણ તમારી બેટિંગમાં આમ તેમ થશે તો બધા કહેશે કે ભાઈ, આ પ્રેશર આવ્યું એટલે હવે આ બરાબર રમી નથી શકતો.
બિલકુલ
તો આ વસ્તુ બહુ જ મહત્ત્વની છે અને એનું ધ્યાન રાખવાની જરૂર પડશે.
બિલકુલ. અને ચેન્નઈ સુપર કિંગના બેટિંગ લાઇનઅપને લઈને પણ શું કહેશો, સાથે બોલિંગને પણ લઈને?
ચેન્નઈ પાસે તો ભાઈ ચારે બાજુથી સારામાં સારા સમાચાર છે. ઋતુરાજ છે, રચિન રવિન્દ્રન છે. તમે વિચાર કરો કે કેટલો ખતરનાક આ બેટર છે, આપણે જાણીએ છીએ. કોનવે છે, મોઇન છે, દુબે છે, રવિન્દ્ર જાડેજા છે, એમ એસ ધોની છે, ડેરિલ મિચલ છે, સેન્ટનર છે, ચહર છે, શાર્દુલ છે, થિક્સાના છે. એક સ્ટાર સ્ટડેડ ટીમ છે આખી. અને એમાં એ રચિન રવિન્દ્રનને લઈને જે સીએસકે બહુ મોટામાં મોટો એડવાન્ટેજ મેળવ્યો છે, because he's such a dangerous batter. આપણે જોયું છે કેવી રીતે ભારતની સામે એણે બેટિંગ કરી છે. એક છે મોઇન અલી, ઓફકોર્સ કહી શકાય કે આ એકાદ બે સિઝનનો કદાચ ખેલાડી હોઈ શકે, હવે એને બી પ્રૂવ કરવું પડશે.
હમ
શિવમ દુબે છે. Shivam Dube is always a very good allrounder અને હવે એને અહીંથી એને તક પણ મળી છે, એટલે એને આગળ વધવાની તક છે. એટલે અહીંયા આગળ તમારી પાસે બોલર્સ પણ સારા છે, બેટર્સ પણ સારા છે, કેપ્ટન પણ યુવા છે, મેન્ટર પણ જબરજસ્ત છે. Everything fits in a place કે જ્યાંથી ઋતુરાજ ગાયકવાડ જીતથી શરૂઆત કરી શકે. જો આજની મેચ ઋતુરાજ ગાયકવાડ ગુમાવે છે તો ક્યાંક ચોક્કસ આંગળી ઉઠશે કે કેમ આવું થયું.
બિલકુલ.
એટલે હું માનું છું કે they've got the best of the players અને એમની પાસે સારામાં સારો કેપ્ટન પણ છે અને મેન્ટર પણ છે.
હમ સામે જો આપણે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરની વાત કરીએ તો રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરમાં પણ બોલર ઘણા સારા એવા છે. લોકી ફર્ગ્યુસન હોય કે પછી ટોમ કરન હોય કે પછી મોહમ્મદ સિરાજ હોય, ઘણું સારું એવું તેમના દ્વારા પણ અત્યાર સુધીનું પરફોર્મન્સ જોવા મળ્યું છે. શું કહેશો તેને લઈને પણ?
વેલ, અગેન, તમે જુઓ કે આરસીબીની બેટિંગ લાઇનઅપ સામે હંમેશા બોલિંગ લાઇનઅપ થોડીક નબળી પડે છે.
હમ
મોહમ્મદ સિરાજ ભારત માટે બોલિંગ કરે તો બહુ શાનદાર કરે છે, પણ આઈપીએલમાં એના નામે સફળતા એટલી બધી મળતી નથી. ફર્ગ્યુસન ઓલ્સો. એટલે અહીંયા આગળ જોવાનું એ રહેશે કે ફર્ગ્યુસન છે, હર્ષલ છે, અથવા તો જે કોઈ ખેલાડીઓ, સિરાજ છે, મેક્સવેલ છે, આ કઈ રીતે સામેની ટીમને કંટ્રોલમાં રાખી શકે છે. તો ચોક્કસ વાત છે કે જો બોલર્સ ડોમિનેટ કરશે અથવા તો વિકેટો લેવામાં સફળતા મેળવશે તો સ્વાભાવિક રીતે કે બેટિંગ કરનાર ટીમને તકલીફ પડી શકે છે. એટલા માટે સીએસકેને પણ જો તમારે આઉટ કરવું હોય તો તમારા જે સ્ટાર બેટર્સ જેના છે એની ઉપર, ઋતુરાજ વાત છે, રચિનની વાત છે, કોનવેની વાત છે, દુબેની વાત છે, આ ચાર પાંચ ખેલાડીઓને જલ્દી આઉટ કરવા પડે.
હમ
એટલે અહીંયા આગળ સિરાજ માટે પણ કપરા ચઢાણ છે, મેક્સવેલ માટે પણ કપરા ચઢાણ છે. પણ એટ the same time તમે કહ્યું એ પ્રમાણે કે જો બોલિંગ એમની એક્યુરેટ પડીને એક બે વિકેટો જો જલ્દી પાવર પ્લેમાં પડી જાય છે તો ટીમ દબાણમાં આવી શકે છે, અને એ કોઈ પણ ટીમ હોય તો દબાણમાં આવે.
હમ
પણ આ ટીમ એવી છે યજ્ઞ, પાંચ વાર ચેમ્પિયન બની છે, દસ વાર ફાઇનલમાં, અગિયાર વાર ફાઇનલમાં પહોંચી છે, દરેકે દરેક વાર પ્લેઓફમાં આવી છે, ચૌદમાંથી દસ વખત તો એ ટોપ પર રહી છે.
હમ
હવે આ ટીમને ભીંસમાં લેશો કઈ રીતે?
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
આ ટીમે આજ Gujarat ના NarendraModi સ્ટેડિયમ પર કેટલી આસાનીથી મેચ અને એક અશક્ય લાગતી મેચ જીતી હતી. રવિન્દ્ર જાડેજાની જે બાઉન્ડ્રી આપણે જોઈ છે અને જે જીત મેળવી છે, આ ટીમ કોણ ભૂલી શકે?
બિલકુલ
એટલે આ ટીમને દબાણમાં લાવવી મુશ્કેલ છે. આ વિકેટો લો અને જો એડવાન્ટેજ મળે તો ઠીક છે.
બિલકુલ સાચી વાત છે. અને સાથે એક બહુ જ મહત્વનો પ્રશ્ન એ કે જ્યારે ચેન્નઈ સુપર કિંગ્સની મેચ છે, રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર છે, બટ ઓબ્વિયસલી મેં શરૂઆતમાં જ કહ્યું કે આ ફાફ ડ્યુપ્લેસિસ અને ઋતુરાજ ગાયકવાડ વચ્ચે મેચ નથી, મહેન્દ્રસિંહ ધોની અને વિરાટ કોહલી વચ્ચે અત્યારે તો મેચ છે અને એ પણ ચેન્નઈમાં રમાવા જઈ રહી છે. ચેન્નઈની પીચ વિશે પણ આપ શું કહેશો કે ના કઈ મહત્વની આ પીચ સાબિત થશે? ઇવન આ ચેન્નઈ સુપર કિંગ માટે તો અત્યારે તો આ હોમ ગ્રાઉન્ડ પણ અત્યારે તો ત્યાં સાબિત છે, એટલે ત્યાં પણ કેવા પ્રકારનું પરફોર્મન્સ જોવા મળી શકે છે?
સી, પહેલી વસ્તુ તો ચેન્નઈ ઉપર છે એટલે ચેન્નઈનો હાથ ઉપર છે, પહેલી જ વાત ત્યાંથી આપણે એ કરવું પડે.
હમ
ટ્વેન્ટી ટ્વેન્ટી ઓવર્સની મેચ ને બહુ મોટા ફેરફારો થવા શક્ય નથી, પણ આ ટીમ એ સ્લો બોલર્સને અસિસ્ટ કરશે, એટલે કે તમારી પાસે સારા સ્પિનર્સ હોય તો બેટ્સમેન ઉપર કાબુ મેળવી શકાય એમ છે. એટલે અહીંયા આગળ જેની સ્પિન બોલિંગ સારી એનો હાથ ઉપર હોઈ શકે છે. પણ જે રીતના ક્રિકેટનું આ ટી ટ્વેન્ટી આઈપીએલનું એનો માળખું છે એ માળખામાં ક્યાંય કોઈ સ્પિનર કે ક્યાંય કોઈ ફાસ્ટર એમના કોઈ સંબંધો ક્યાંય જોવા મળતા નથી. બોલ બધા મેદાનની બહાર જાય એ જ માત્ર એ હોય છે. એટલે ગમે તેટલો સારો બોલર હોય તો કોઈ પણ એને સિક્સરો મારી શકે છે અને કોઈ તદ્દન સામાન્ય બોલર હોય તો વિકેટ પણ લઈ શકે છે. કહેવાનું તાત્પર્ય છે કે સ્લો બોલર્સ ડોમિનેટ કરશે, પણ ઓવરઓલ ટ્વેન્ટી ઓવર, વીસ ઓવરના માળખામાં બહુ બોલિંગ અથવા તો બેટિંગ બોલિંગ અસર કરતી નથી. માત્ર બેટિંગ કેટલી સારી થાય છે, રન પર તમે કેટલું નિયંત્રણ મેળવી શકો છો, ડેથ ઓવર્સમાં કેવી બોલિંગ તમે કરો છો, આ બધી વસ્તુ પર એનો મુખ્ય આધાર રહેલો છે.
બિલકુલ સાચી વાત છે. અને અશોકભાઈ, જ્યારે આપણે આઈપીએલ બે હજાર ચોવીસની વાત કરી રહ્યા છે, સત્તરમી સિઝન છે, શરૂઆતમાં થઈ ગઈ છે. અશોકભાઈ, એક છેલ્લો પ્રશ્ન કે જ્યારે આપણે ચિન્નાસ્વામી સ્ટેડિયમ પર જ્યાં જે શરૂઆત જોઈશું, વિરાટ કોહલીની જે એન્ટ્રી, તમામ લોકો એમ કહેશે કોહલી કોહલી કોહલી, બીજી બાજુ એમ એસ ધોનીની જે એન્ટ્રી ઘણી મહત્વની આ વખતે તો સાબિત થશે. એમ કહેવાય કે ક્રિકેટ રસિકો માટે એક ઉત્સવ આવી ગયો ફરી એકવાર. જે T twenty India versus Australia હોય, India વર્સેસ ન્યુઝીલેન્ડ હોય, પાકિસ્તાન હોય, એ વખતનો જે માહોલ અને આઈપીએલ એ આખું એમ કહેવાય ને કે અલગ જ ચામ અત્યારે તો જે ભારતભરમાં જોવા મળતો હોય છે. શું લાગે છે કે અત્યારે તો ક્રિકેટ રસિકો માટે ફરી એકવાર એમના માટે સ્પેસિફિક એક દિવાળી આવી ગઈ છે તેવું કહી શકાય આપણે આને?
એબ્સોલ્યુટલી, એબ્સોલ્યુટલી. અને એ પણ ચેન્નઈ સુપર કિંગ્સ, મને યાદ છે ગયા વખતની ફાઇનલ અને ત્યાર પછીનું સ્ટેટમેન્ટ કે ભાઈ, મેચ અમારી હતી Gujarat ની, Gujarat ના મેદાન ઉપર, અને એક પણ ખેલાડી, બધા જ જે લોકો બેઠા તે બધા યલો બ્રિગેડ બનીને આવ્યા હતા.
બિલકુલ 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 બિલકુલ
તો આ ક્રેઝ હોય ત્યાં બીજું શું ના હોઈ શકે? તો it is a great starting, great beginning C S K. અને બીજી બાજુ વિરાટ કોહલી, વિરાટ કોહલીની લોકપ્રિયતા એક જબરજસ્ત છે અને અહીંયા આગળ ચેન્નઈ સુપર કિંગ્સની આખું યલો બ્રિગેડની આખી વાત અલગ છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
હું માનું છું કે એક નવા જ વાતાવરણમાં આથી રમતગમત જશે અને સ્પોર્ટ્સ એ ટોટલી આઈપીએલથી છવાશે એવું લાગે છે.
બિલકુલ. અશોકભાઈ, એક એક છેલ્લો પ્રશ્ન, થોડોક આઉટ ઓફ the box પૂછું છું, બટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આઈપીએલની તો આપણે વાત કરીએ છીએ, વુમન્સ પ્રીમિયર લીગ જે યોજાઈ હતી, જેમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરની જે ગર્લ્સે એબ્સોલ્યુટલી સુપર પરફોર્મન્સ તેમણે કર્યું હતું, તેના લઈને પણ એક છેલ્લે ટૂંકમાં શું કહેશો?
નહીં નહીં એબ્સોલ્યુટલી, કારણ કે ગયા વખતની ફાઇનલ મુંબઈમાં રમે ત્યારે હું ત્યાં હતો, મુંબઈ ઇન્ડિયન્સ ચેમ્પિયન બની હતી અને આ વખતે દિલ્હીમાં રમે અને સ્મૃતિ મંધાનાની ટીમે વિજય મેળવ્યો. ઓફકોર્સ આ વિજય પાછળ પણ વિરાટ કોહલી છે.
ક્યાંક ક્યાંક રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરની મેલ જે ટીમ છે તેમને પણ એક એમ કહેવાય ને કે ના ઉત્સાહ બનશે કે ના આ વખતે અમે પણ જીતીશું તેમ.
ના, એબ્સોલ્યુટલી. એમનો તો સી, રોયલ ચેલેન્જર બેંગ્લોર કેમ નથી જીતતી એ એના માટે કોઈ કોઈ સમીકરણ જ નથી ભાઈ, કારણ કે પાંચ ચાર પાંચ વાર તો એ ફાઇનલમાં આવી ચૂકી છે, but they are not able to get.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
એની પાસે તો greatest of the great bowlers અને બેટર્સ છે. અત્યાર સુધીમાં વિશ્વના સૌથી તોફાની બેટ્સમેનો એમાં હતા, સૌથી ખતરનાક બોલર્સ આ ટીમમાં હતા, તે છતાંય ચેમ્પિયન નથી. એટલે એ તો એ રમે, હું એમ કહીશ કે એ લોકો બિંદાસ રમે છે, they are not caring for the result એવું લાગે છે મને.
બિલકુલ.
અધરવાઇઝ એમના માટે ફાઇનલ જીતવી જો ચોક્કસ રણનીતિથી એ ટીમ આગળ વધે તો ફાઇનલ ચોક્કસ જીતી શકે એમ છે.
બિલકુલ સાચી વાત છે. તો આઈપીએલ બે હજાર ચોવીસની જે શરૂઆત આજે થઈ છે તેમાં પણ Royal Challengers Bangalore versus Chennai Super કિંગ્સની જે આજે પ્રથમ મેચ થવા જઈ રહી છે, ચોક્કસ એક બહુ જ મહત્વનો અને ક્રિકેટ રસિકો માટે ફરી એક દિવાળી જેવો માહોલ અત્યારે તો જોવા મળશે અને તેમાં પણ આજે નવા કેપ્ટનો સાથે જે એક શરૂઆત થવા જશે, ચોક્કસ આઈપીએલ બે હજાર ચોવીસ મહત્વની સાબિત પણ થશે. અશોકભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે.
Thank you.
તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં બસ રજા આપશો. નમસ્કાર.